લે. હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. જો કે અમારે અત્યારે ગુડ મોર્નિંગ નથી, અમારે શુભ રાત્રિ છે ભાઈ અત્યારે. અને આમ અમે 3-4 દિવસથી ભાઈ દરિયામાં રોકાયેલા છીએ ભાઈ. રોકાણેલા તો શું કરવા છીએ એ તો મારું મને ખબર છે ભાઈ, મને તો ભાઈ કંઈ ખબર નથી. અને આપણે અત્યારે વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો ને તો મને એમ થયું કે હાલો ને એક વીડિયો બનાવી લઈ નાનકડો અમથો, તો ભાઈ મજા આવશે. તો આવું બધું છે ફેમિલી, હું હું કામ કરીએ, હું હું છે તો બધું જોજો ને બિના રહેજો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તો ફેમિલી, મારો પા મગરા રિપેર કરે છે બાપા, એટલે મગરા રિપેર કરી નાખ્યા.
તો રિપેર કરી નાખ્યા તો એમ કે 3-4 દી રોકાવાનું. આપણે છે ને આજ 24 કલાક થઈ ગઈ છે દરિયામાં નીકળ્યા ઈ. તો 24 કલાક છે એટલે કાલે આ વીડિયો આવે, બરાબર છે? તો આપણે 2 દી થઈ જાય, હે? 2 દી એટલે કે આપણે ત્રીજા જમણે વ્યાજ આવું ઘરે. અને મેન વાત તો એ છે કે મારે સ્પેશિયલ એક ભાઈબંધ છે અને બહુ મોટા માણસ છે, એ લોકોને સ્પેશિયલ છે ને વીઆઈપી માણસ છે અને માઇક કે માખો ન અડે ને એવા કે ગુમલા અમને ખવડાવો હોય કે. અને એની પાસે પૈસાની કોઈ ખામી નથી કે તમારે જે ભાવ લેવો હોય એ લઈ લો, પણ બાકી અમને એક નંબર ગુમલા આપો તો એ કે વધારે સારું એ કે. તો મેં કીધું આપણે 2-3 દી રોકાઈ જાય. તો જુઓ આમ ગુમલા હુકવા છે. એમાં માખોય ન બે અને કાંઈ માખી ન બે અને કોઈ જાતની ટેન્શન નહીં. અને આખું વીસીને ખાવાની છૂટી અને નો વાસે આવે. એના એ ભાવ છે અને વસ્તુ સારી આવે. એને તો હું 1000 રૂપિયા લઈ, પણ આપણે પછી ખેર પછી આના ગુમલા હશે ટોક મારી પાસે તો 1200 કરી નાખશું. પણ મને તો ન લાગતું ટોક થાય, ઓર્ડર થાય તેવા વગર આમ ઓર્ડરનું જ પૂરું પડે. ગુમલો આવતો જ નથી. 3 પાડનો ગુમલો એટલો થયો, બોલો.
હા હા, સાચી વાત ભાઈ. અને એટલો ગુમલો ને આ ઇન્દ્રી ફેમિલી પછી માદળી એ તમને હું બધું ભાવ હરખેથી બતાવી ભાઈ. તો મગરાના સાંભળાનું ભાઈ કામકાજ ચાલુ છે.
અને હજી તો પાછો આની ભેગો નાખવાનો છે કસલો.
કરસલો ભાઈ નાખવાનો છે, જોઈએ કો.
જોવો જોરદાર કસલો આવ્યો.
ઓહો, આ તો ભાઈ તમે આગળના વિડીયોમાં જોયેલો હશે.
અને એ કસલો કાલનો છે.
હા હા, કાલનો કસલો.
કાલનો કસલો છે અને અમે બરફમાં મેકી દીધો. એવું છે,
એવું બધું છે ભાઈ.
અને પાલવાને એવું તો કાંઈ લાટ આવ્યું જ નહીં. 2-3 પાલવા આવ્યા. અમે કંઈક 8,000ના ઘાસ લઈને આવેલા છીએ. અને પછી ગળીઓમાં પોરવીને અમે છે ને ખાગા પકડ્યા. જોવો આમ પેલા ખાગા જાય.
હા, બતાડી દો ભાઈ.
હા, તો હું સાંભળા પાડી નાખું.
હા હા, નંબર જો ભાઈ આવી છે ભાઈ. મધાભાઈ નાગજીભાઈ જો ભાઈ કાંટા કાપતા કા ભાઈ?
કાંટા કાપતા. અને ભાઈ જો આવા કંઈક છે ભાઈ, કિલા કિલાના, શેરના, 250ના ને એવા. 250ના તો અમે એક દેખાતો તો નથી, પણ બધા આવા છે ભાઈ. હા, બે વાઘાનો માલ એટલો ભાઈ થઈ ગયો છે. અને આમ તો સારું કહેવાય, પણ આમ કઈ સારું ન કહેવાય ભાઈ મિલી, કારણ કે બે પાર્ટ એટલો તો.
ગળીમાં 3000ના તો ઘાસ પૂરવેલા હતા.
હા, 3000ના ઘાસ પહેરવા.
હા, 3000ના ઘાસ પૂરવેલા હતા. અને હવે છે ને કચલો ને એવું રિપેર કરવું છે ને, એ ખાગા ખાગા બરફમાં નાખી દીધું. વિડીયો ઘડીક ઊભો રાખી દે, પછી કચલાને હમણાં રિપેર કરી નાખી. આવવા જો વાંદરો હાલ.
હાલો ભાઈ, ખાગા જવા જો ભાઈ.
38.
37.
38,
39, 40, 41, 42 અને આ 43, 40, પછી આ 47, પછી 48, 49, 50 ને 51 ને આ 52 હો ભાઈ. કારણ કે 250ની ખાગી ભાઈ ગણ લેવી પડે ને. આ જો 250ની ખાગી છે તો એ ભાઈ ગણ લેવાય ને આપણે. આમ જો ભાઈ, એ ભાઈ 250ની ખાગી આવ બસ. હાલો ભાઈ, જવા દઈએ 202.
હોય તો અહીંયા હતો થોડો.
એટલે એ પણ.
હાલો, હવે કરી નાખીએ આપણે કચલો રિપેર.
મગરાને ભાઈ જો ભાઈ ઘડીક સાંભળા પાડ નાખ્યા છે. કરસલાને કેવી રીતે રિપેર કરે ને તમે જોઈ.
હમણાં છે ને, આમ કચલો કેવો છે?
વાવ.
એવી બેસ્ટ. એટલે આને તો છે ને
હેરકો ધોઈ નાખો પેલા ભાઈ, ફોડી. હાલો, હેરકો ધોઈ નાખો ભાઈ, ફોડીએ ભાઈ. પેલા ખાકી તો ઊંધી તરે ફેમિલી.
જો હજી તરે.
અહીં તરે ભાઈ. હવે મરી ગયેલી હોય કે જીવતી હોય એ ખબર નહીં પડે. જીવે જીવે ફેમિલી, જીવે. એનો કઈ વાંધો નહીં. શીકલ ફોટો ભાઈ ઊંધો કરી ગયો. ચામડા પડવા માંડ્યા છે ભાઈ મગરાના. હાલો ફેમિલી, હવે આપણે બટકા કરી નાખીએ. કેવી રીતે બટકા કરે જોઈએ હવે આપણે. ફેમિલી, આ બાજુ અમે બધા કસલો કસલો કરીને ભાઈ, આ કસલો નથી, કરસલી છે આમ તો. અને ફેમિલી, આ સલાવ કરસલી છે ને ભાઈ, શીપના બાદ જામી ગયેલા છે. તમે આમ વિચાર કરો કેટલો ભરેલો છે, હે? શેરનો એવો તો છે હો બાપા.
લીંગા બંધ આમ શેર દોઢ શેર નો તો હતો જ.
હા, એવું બધું છે. બાકી આંખું કેવી હે ભાઈ, વાહ, ડેન્જર ભાઈ. પણ માન નાખ્યો અમે કઈ બરફમાં નાખીને.
તો જબર છે હો પછી.
હા, એમ મોટો તો છે, પણ થોડીક ઉંમર પાકી ગયેલી છે ભાઈ. બાકી વજનમાં તો છે હો ભાઈ. એટલે આમ જો મગરાન બટકા થઈ ગયા છે ભાઈ ને હવે વારો આવ્યો છે કરસલાનો. વાહ ભાઈ વાહ. હાલ્યો બાપા.
હા, લાય લાય.
આ બે ત્રણ નીચે કરસલો સાફ કરો.
પણ બાપા, મારે કરે નતો ખાવો.
કેમ નતો ખાવો? તારે હાટું તો હું કઈસલો ઓલો કરાવું, તું કે કે નતો ખાવો તો.
લે.
તો એટલે હું તારે હાટું બધું કામું, છોકરા ભલા મને ખવડાવવા કામીને ખવડાવવા હાટું તો તારે હાટું કઈ ઓલો કર્યો હતો. આ તું કે ખાવો ને નથી ખાવો તો.
લે, આમ આમ તો આ કઈ નથી ગયો.
મેં થોડો ભર્યો.
લે.
ઓડા એટલી એટલી મહેનત કરી, મારે કઈલો હારો કરાવ્યો ને કે નથી ખાવો. કામ શું લેવા ખાવા હાટું.
આમ થઈ ગયો.
હાલ હવે તું છે ને ડુંગળી ટમેટા મોળાય.
હાલો હાલો ભાઈ, હાલો. ફેમિલી, શાક બાક ભાઈ બધું રિપેર થઈ ગયું છે અને હવે તો અહીંયા આવી ગયું છે ને એમાં એવું નતું ફેમિલી, કહેલું ભાઈ મારું ભાઈ ફોડે ને ખાલા દેવો મને લાગ્યો. મેં તો કીધું કે આ તો ખાવાનું નતું, તો એને બધું ફગાઈ દીધું કા પપ્પા?
તો પણ આપણે જો ટાઈપથી કોલ કરીએ બેટા, તો તને પછી પસંદ ન આવે એ શાકમાં થોડો નખાય, તો પછી આપણને તને પસંદ ન આવે તો આપણે બીજા કોઈને દઈએ તો એને થોડો ભાઈ એને તો પૈસા દઈને લેવો હે. તો એવું કોઈને હેરાન થાય એવું નહીં કરવાનું અને ભાવે એ ખાવાનું, બાકી ફગાવી દેવાનું.
અને ભાઈ આમ તો માજલી છે ને ભાઈ, આને કહેવાય માજળી, મસબામાં હુકવેલી. જોઈએ આ બપોરે હુકવી અને ભાઈ અત્યારે તો કડક થઈ ગઈ, હવે આવ કકડી થઈ ગઈ, મતલબમાં હુકલવાયું કેવું હે. અને ભાઈ ગુમલે જોઈએ કે ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ ડેન્જર. શું ભાઈ, ચાલો ફેમિલી, અમે દાળ બાળ પાવ અત્યારે મૂકી દીધેલા છે, તો રેસીપી જમવાનું બનાવી ભાઈ, તો બિનારો હાલો. ફેમિલી, ડુંગળી ભાઈ બધું તેલ મરચું ને બધું આવી ગયું છે. હવે આપણે છે ને શાક બનાવવા મળી, મતલબમાં બિના રહેજો ભાઈ. હવે ભાઈ પેટવશું ગેસ, તો પેલું નાખ્યું છે તેલ. નાખવાનું છે ડુંગળી. નાખ્યો ભાઈ, વઘાર નાખી દીધો છે ભાઈ. હવે આપણે ઘડીક વાર પકાવવા દેવું. નાખ્યું છે નિમક. તો ફેમિલી, હવે નાખવાનું છે ભાઈ મરચું, કારણ કે આપણે સાથે ને આવી રીતે કંઈક બનાવવાનું છે. આમાં બીજો કંઈક એક કંઈ મસાલો આવી છે નહીં ભાઈ. અને ભાઈ મગરાનો કીમો બનાવવાનો છે ભાઈ.
મરચું થોડું કાઢી નાખ્યું બધી.
હા, મરચું ભાઈ થોડું કાઢી નાખ્યું અને હવે નાખી દીધું છે પાણી. હવે ભાઈ પકાઈશું આપણે.
હવે કાંઈ ભૂલાય?
ના, હવે ભાઈ કાંઈ ભૂલાતું શું ભૂલાય?
ભૂલાય ભૂલાય. હળદર.
હા, હળદર ને નાખ્યો ભાઈ, નાખ દી હળદર.
કેટલી નાખું કે?
જેટલી નાખો એટલી નાખી દો.
કે દે એલા.
હા, નાખો.
બસ.
બસ યો.
આ થોડીક છે.
લે.
છોકરાને કીધું શું કરવાનું?
હા, એ હશે. થોડીક ભાઈ પાછી કાઢી લીધી છે. અને ભાઈ જો માછલી જોઈએ તો તમે, આ છે ભાઈ ગુમલા, સુકલ ગુમલા, સુકલ તો નહીં પણ અત્યારે લીલા છે. હાલો ફેમિલી, હવે આગળ બટકા ઉમેરવાના છે ભાઈ મગરાના. વાહ ભાઈ વાહ, હે ભાઈ. જોયો ભાઈ, હવે ડાયરેક્ટ નાખવાનું છે પાણી. જો ભાઈ, પાણી નાખી દીધું છે ફાઇનલી.
અને જો આ છે ને એટલું પાણી નખાઈ જાય અને આ ધીમે ગેસે નહીં ચડાવવાનું, કેમ કે તો શાક બફાઈ જાય, એટલું ન પાકે. હું ગેસ બેક વધારી દેવાનું એટલે શાક મીઠું થાય.
હાલો ફેમિલી, શાક સડવા દે ભાઈ, બતાવીએ કા બાપા? અત્યારે ઓ ભાઈ ગેસ વધારી દીધો, જોઈએ શકો તમે ફેમિલી. શાક ભાઈ બનીને તૈયાર આવી ગયું છે. મતલબ આજે ભાઈ મગરાનો ખીમો બનાવ્યો છે. જોઈએ ભાઈ, આવો કંઈક આવે છે.
અને પેલા બાફાના હોય, પછી બફાઈ જાય, પછી હાવ ભાંગી નાખવાનું, ભાંગી અને પછી તેલ મરચું પકાવીને પછી નાખવાનું. એ એશિયલ ખીમો કહેવાય. આ તો આપણે ખીમો બનાવ્યો પણ આવી રીતના બનાવ્યો એમ.
અને ફેમિલી, હાલો ભાઈ, અમે જમી લઈને. એટલું કંઈક ભાઈ શાક છે બધું એટલું આમ છે. અને સવાર સવાર શાક બતાડી નહીં કારણ કે વિડીયો બહુ બહુ મોટો થઈ જાય. અહીં અમારે રોટલા થેલીમાં છે. તો હે ને હવે મળશે નવા વર્ષે નવા અંદાજ સાથે, કા પપ્પા?
હવ, બધા મિત્રોને જય માતાજી.
Bye bye.